Navsari જિલ્લા ભાજપ સંગઠનની નવી ટીમની જાહેરાત બાદ અસંતોષ ફાટી નીકળ્યો છે. જલાલપુર વિધાનસભા મત વિસ્તારની અવગણનાના આક્ષેપ સાથે રાજીનામાનો સિલસિલો યથાવત છે. અત્યાર સુધીમાં Navsari અને જલાલપુર તાલુકાના કુલ પચાસ જેટલા હોદ્દેદારોએ રાજીનામા આપ્યા છે, જેના કારણે આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પૂર્વે ભાજપ માટે પડકારજનક સ્થિતિ સર્જાઈ છે. અસંતોષનું મુખ્ય કારણ જિલ્લા ભાજપ સંગઠનમાં જલાલપુર અને Navsari તાલુકાના પ્રતિનિધિને મહામંત્રી જેવા મહત્વના પદ પર સ્થાન ન મળ્યું છે. ખાસ કરીને ભાજપનો ગઢ ગણાતા જલાલપુર વિધાનસભા વિસ્તારમાંથી કોઈ કોળી કાર્યકરને મહામંત્રી ન બનાવતા અન્યાયની લાગણી પ્રવર્તી રહી છે. કાર્યકરોનો આક્ષેપ છે કે તાલુકાની સતત અવગણના કરવામાં આવી રહી છે. Navsari તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ રવિ સોની સહિતના હોદ્દેદારોએ અગાઉ રાજીનામા આપ્યા હતા. હવે આ યાદીમાં જલાલપુર તાલુકાના વધુ પચાસ સભ્યો ઉમેરાયા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આગામી દિવસોમાં આ આંકડો સોને પાર કરી શકે છે. નારાજ કાર્યકરોએ કમલમ ખાતે જઈને સામૂહિક રાજીનામા સુપ્રત કર્યા હતા. Navsari તાલુકામાંથી રાજીનામા આપનાર મુખ્ય ચહેરાઓમાં પ્રમુખ રવિ સોની, ઉપપ્રમુખ ચેતન પટેલ, મહામંત્રી કમલેશ દેસાઈ, સંગઠન મંત્રી રવિ વાશી અને પ્રણવ ઠાકોર, એસટી સેલ પ્રમુખ Navsari તાલુકો અર્જુન હળપતિ, એસટી સેલ ઉપપ્રમુખ ઈશ્વરભાઈ હળપતિ અને નરેન્દ્રભાઈ ગણપત ઠાકોરનો સમાવેશ થાય છે. આંતરિક વિખવાદનો વહેલી તકે અંત નહીં આવે તો આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં ભાજપને નુકસાન થઈ શકે છે અને વિપક્ષને બેઠો થવાની તક મળી શકે છે. હાલ જિલ્લા સંગઠન આ મામલે મૌન છે, પરંતુ કાર્યકરોમાં રોષ વ્યાપક છે.
હાલ Navsari તાલુકા સંગઠન પ્રમુખ. તમે જોઈ રહ્યા છો, ઘણા દિવસથી તમારી ચેનલ માધ્યમથી કે સંગઠન અને જલાલપુર મત વિસ્તારમાં મતભેદ ચાલી રહ્યો છે. થોડી નારાજગી હતી અગાડી મહામંત્રીને કંઈ લઈને, તો હાલ જે વિવાદ ચાલી રહ્યો છે તો તેના ભાગરૂપે અમે Navsari તાલુકાના જલાલપુર મત વિસ્તારમાં આવીએ છીએ. Navsari તાલુકો બે વિભાગમાં છે, Navsari એકસો પચોતેર અને એકસો ચુમ્મોતેર જલાલપુર એમ. તો હાલ જે નારાજગીના લીધે ઘણા દિવસથી ચાલે છે, એનો કોઈ અંત નથી આવતો અને કોઈ નિકાલ નથી આવતો. હવે અમારે જિલ્લા સંગઠન અને જલાલપુર મત વિસ્તારમાં બે જગ્યા કામ કરવાનું હોય છે, તો હું પોતે હોદ્દેદાર છું, તો મારે એમની સાથે બેલેન્સ કરીને કામ કરવાનું જરાક અગવડ આવી રહી છે. તો જ્યાં સુધી આ વિષય પૂરો નહીં થાય ત્યાં સુધી હાલ કોઈ કાર્ય કામકાજ થઈ શકે તેવું લાગતું નથી, કેમકે જિલ્લા સંગઠન અને જલાલપુર મત વિસ્તારની બે વચ્ચે જે મતભેદ ચાલી રહ્યા તેમાં અમે Navsari તાલુકામાં જે હું પોતે હોદ્દેદાર છું પ્રમુખ અને મારો તાલુકાનું સંગઠન એ જલાલપુર મત વિસ્તારમાં આવે છે, એટલે અમારે કામ કરવામાં અગવડતા પડશે. એને ધ્યાનમાં લઈને આજે અમે હોદ્દા પરથી રાજીનામું આપીએ છીએ. અમે ભારતીય જનતા પાર્ટી સાથે વર્ષોથી જોડાયેલા છીએ અને યુવા મોરચાથી લઈને આજ લગી કામ કરી રહ્યા છે અને આગળ આગળ પણ જે જિલ્લા Navsari ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં અમે કામ કરવાના જ છીએ. પાર્ટી સાથે અમે જોડાયેલા છીએ. પાર્ટીની જે જવાબદારી આવશે, જે કામ આવશે તે અમે કરતા રહીશું. એટલે અમે હોદ્દા પરથી રાજીનામું આપીએ છીએ. નારાજગી તો એવી છે કે જલાલપુર વિસ્તારમાં અવગણના થાય છે, અમે બધાને ખ્યાલ જ છે ને. આ ઘણા દિવસથી રાજીનામા પડે છે. આજે લગભગ દસેક દિવસ થઈ ગયા. અત્યાર સુધીમાં અગાડી કંઈ જલાલપુર મત વિસ્તારમાંથી પચીસ ત્રીસ જેવા હતા અને કંઈ ગઈકાલે વિજલપુર બી એ જ વિસ્તારમાં આવે છે, મત વિસ્તારમાં. આજે મારા મત વિસ્તારમાંથી કંઈ છ સાત આઠ કેટલા આઠ આઠ જેવા છે રાજીનામા.
Bureau report, N T C News Navsari.